બનાસકાંઠા વાવના રાધાનેસડાના ખેડૂતોને કેનાલનું પાણી મળી રહ્યું નથી, જેના કારણે કેનાલમાં લાકડા બાળી ખેડૂતો વિરોધ નોંધાવ્યો છે. તો વાવના રાધાનેસડા ખેડૂતોને આ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ધવલ જોશી મારી સાથે જોડાયા છે. ધવલ, ખેડૂતોને પાણી ના મળતા ખેડૂતો વિરોધ નોંધાવ્યો.
ભાવિની, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના ખેડૂતો છે તે કેનાલ આધારિત ખેતી કરતા હોય છે. એક તરફ કેનાલોમાં પાણી નથી છોડાતું તો બીજી તરફ જ્યારે કેનાલોમાં પાણી છોડાય છે ત્યારે ગાબડો પડવાનો સિલસિલો છે તે યથાવત જોવા મળતો હતો. વાવના રાધાનેસડા નજીકથી પસાર થતી જે માઇનોર કેનાલો છે તે કેનાલોમાં પાણી ન છોડાતા અત્યારે ખેડૂતો છે તેમનામાં ભારે રોષ ભભૂક્યો છે. મહત્વની વાત છે કે રાધાનેસડાના ખેડૂતોએ જે પ્રકારે રવિ સિઝન શરૂ થઈ ત્યારથી જ કેનાલમાં પાણી ન મળતા અવારનવાર તંત્રને રજૂઆત કરીને કેનાલમાં પાણી છોડવાની માંગ કરી, જોકે તે બાદ પણ તેમની માંગ ન ઉચ્ચારાતા આખરે જે ખેડૂતો છે તે ખેડૂતોએ કેનાલમાં બળતું કરીને જે તંત્ર સામે વિરોધ નોંધાવ્યો છે. મહત્વની વાત છે કે ખેડૂતોનો આક્ષેપ છે કે બરડવી નજીક કેનાલ પર જે આવેલા જે નાળા છે તે પાણી ગાળતા નથી અને તેને જ કારણે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક કેનાલોમાં પાણી મળતું નથી.
જી
ખેડૂતોએ જે પ્રકારે રવિ સિઝન શરૂ થઈ પોતાના ખેતરોમાં મોંઘાદાટ બિયારણો લાવીને વાવેતર તો કરી દીધું છે, પરંતુ હવે જે પ્રકારે કેનાલોમાં પાણી નથી છોડાયું ને તેને જ કારણે આ જે પાક છે તે પાકમાં નાશ થવાની ભીતિ સેવાઈ રહી છે.
જી જી.
તેને જ કારણે ક્યાંક ને ક્યાંક હવે ખેડૂતો છે તે વહેલી તકે તંત્ર દ્વારા પાણી છોડવામાં આવે તેવી માંગ છે તે ઉચ્ચારી રહેલા જોવા મળી રહ્યા છે. ભાવિ.